સમાચાર ભાવનગરથી પ્રાપ્ત થઈ રહ્યા છે. ભાવનગર મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગની કામગીરી જોવા મળી રહી છે. શહેરના વિવિધ નાસ્તાની દુકાનોમાંથી નમૂના લીધા. સરદારનગર, વાઘાવાડી રોડ સહિતના વિસ્તારોમાં ચેકિંગ કરાયું. ચીઝ, બટર સહિત ખાદ્ય ચીજ વસ્તુઓના નમૂના લેવામાં આવ્યા છે. નમૂનાની તપાસ અર્થે લેબોરેટરીમાં મોકલવામાં આવ્યા છે. તો મહાનગરપાલિકાનું આરોગ્ય વિભાગ જે એક્શનમાં આવ્યું છે અને શહેરના જે વિવિધ એકમો છે તેના ઉપર ચેકિંગ કરવામાં આવ્યું. ચીઝ, બટર સહિત ખાદ્ય ચીજ વસ્તુઓના નમૂના લેવામાં આવ્યા છે અને જો આ નમૂના ફેલ ગયા તો એ તમામ એકમોને સામે કાર્યવાહી કરવામાં આવશે. શહેરના વિવિધ નાસ્તાની દુકાનોમાંથી આ નમૂના લેવામાં આવ્યા છે. જે પણ શહેરીજનો આ દુકાનોમાંથી ખાદ્ય ચીજ વસ્તુઓ લેતા હોય તેમની માટે ખાસ કરીને એ રિપોર્ટ મહત્વના છે કે જે નમૂના ફેલ ગયા, જો એ ફેલ ગયેલા નમૂનાના દુકાનમાંથી પણ લોકો ખાદ્ય ચીજ વસ્તુઓ લે છે તો તેમની માટે હાનિકારક છે, સ્વાસ્થ્યવર્ધક નથી.